ફર્સ્ટ DGP કપ યોગાસન ચેમ્પિયનશિપના આયોજનમાં DGP ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા શહેરના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ફર્સ્ટ DGP કપ યોગાસન ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું હોય, જેના અ, જેનું જે સમાપન જે છે તે સમાપન સમારોહ આજ રોજ યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત રાજ્યના DGP વિકાસ સહાય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અ, તથા વડોદરા શહેર પોલીસ કમિશનર સહિતના જે મહાનુભાવો છે તે ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ વડોદરા શહેરમાં પ્રથમ DGP કપ યોગ સ્પર્ધાનું સમાપન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં ગુજરાત પોલીસના અલગ અલગ એકમોના આશરે સો જેવા પાર્ટિસિપેન્ટ્સ, પોલીસ કર્મીઓ, પુરુષ અને મહિલાઓ બે દિવસ અહીંયા હાજર રહી આ સ્પર્ધામાં ભાગ લીધો છે. યોગા ફેડરેશન ઓફ ઇન્ડિયા તરફથી વડોદરા પોલીસ ને આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવા માટે ખૂબ સારો સાથ અને સહકાર મળ્યું છે. શ્રી નરસિંહા કોમર, પોલીસ કમિશનર શ્રી વડોદરા શહેર તરફથી આ સમગ્ર આયોજન બદલ એમને મેં અભિનંદન પણ પાઠવ્યું છે. આપણે જાણીએ છીએ કે સને બે હજાર ચૌદથી સમગ્ર વિશ્વમાં ઇન્ટરનેશનલ યોગા દિવસ એકવીસ જૂનના રોજ ઉજવવામાં આવે છે. ચાલુ વર્ષે એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસના નિમિત્તે મને અમદાવાદ શાહીબાગ હેડક્વાર્ટર જવાનું તક મળી હતી અને તે વખતે વિચાર આવ્યું હતું કે અલગ અલગ રમતોમાં DGP કપનું આયોજન થાય છે, તો આ વર્ષથી આ DGP કપમાં યોગનું પણ સમાવેશ કરીએ અને એના કારણે આજે ગુજરાત રાજ્યના જે કલ્ચરલ કેપિટલ ગણાય એવા વડોદરા શહેરમાં પ્રથમ DGP કપ યોગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ સુંદર રીતે આનું આયોજન થયું છે અને મને એમ લાગે છે કે કોઈ પણ સફળ અને પ્રોફેશનલ પોલીસ અધિકારી અને કર્મચારીમાં જે કંઈ ક્વોલિટીઝની જરૂર છે, એ પછી ફિઝિકલ હેલ્થની બાબત હોય, મેન્ટલ સ્ટેબિલિટીની બાબત હોય, ઇમોશનલ સ્ટેબિલિટી બાબત હોય, કન્સન્ટ્રેશનની બાબત હોય, એ તમામ વિષયો જે પોલીસ અધિકારી અને કર્મચારી માટે એક અભિન્ન ક્વોલિટી બની જાય છે, એ તમામ ક્વોલિટીઝ આપણને યોગમાં જોવા મળે છે.
યોગ કરવાથી ફિઝિકલ, મેન્ટલ, ઇમોશનલ એ તમામ પ્રકારની સ્ટેબિલિટી એક વ્યક્તિને મળતી હોય છે. એટલે ખૂબ નેચરલ છે કે પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ પણ આ યોગમાં પાર્ટિસિપેટ કરે, યોગમાં એમને એન્થુસિયાસ્ટિકલી એને પ્રમોટ કરે, પ્રોપગેટ કરે. આ પ્રથમ પ્રયોગ થયું ગુજરાત પોલીસમાં, સો એક જેવા પાર્ટિસિપન્ટ્સ આવ્યા હતા. મને ચોક્કસ વિશ્વાસ છે કે આવતા વર્ષોમાં આ સંખ્યા પણ ચોક્કસ વધશે. Thank you very much, આભાર.
ટ્રાફિકને જે સાહેબજી, વડોદરા ચેમ્પિયન બન્યું છે, એને શું કહેશો?
પછી thank you, bus, thank you.
આ યોગાસનમાં વડોદરા ચેમ્પિયન બન્યું છે, સીપી સાહેબને કેટલા બધાઈ આપશો?
D G P કપ પ્રથમ યોગા સ્પર્ધાનું આયોજન જે થયું એમાં વિજેતા તરીકે વડોદરા શહેરની ટીમ આવી છે, એટલે એ બદલ વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર અને એના ટીમના તમામ સભ્યો અને ખાસ કરીને વડોદરા શહેર પોલીસ ટીમના તમામ પાર્ટિસિપન્ટ્સને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.